નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ તો મિત્રો, જે ગોંડલ વિશે જે ઘટના હાલી રહી છે એ તો બધા લોકોને ક્યાંક ને ક્યાંક ભાઈઓ ખબર જ હશે. જેમાં મિત્રો, આ છોકરો છેલ્લા 3-4 દિવસથી ગુમ હતો અને છેલ્લે અને એની બોડી મળી એવા સમાચાર મળ્યા છે. બધા લોકોને ખબર જ છે. હવે મિત્રો, આમાં છોકરાના પપ્પાએ કર્યો છે ખુલાસો. મિત્રો, એની પાવભાજીની દુકાન છે મિત્રો ગોંડલની અંદર અને મૂળ એની રહેવાસી છે. મિત્રો, રાજસ્થાનમાંથી ધંધો કર્યો હતો, ધંધો કરવા માટે આવ્યા હતા ગુજરાતની અંદર. અને મિત્રો, એ જે છોકરો છે એ યુપીએસસી એની તૈયારી કરતો. અને મિત્રો, વાતમાં એવું છે કે એ છોકરાને માર મારવામાં આવ્યો હતો. સૌની પહેલાં એને ધમકી દેવામાં આવી હતી. વાતમાં બધી બાજુ મીડિયામાં અત્યારે એવું આવી રહ્યું છે. હવે મિત્રો, ગોંડલના ધારાસભ્ય એવા પૂર્વ જયરાજસિંહ અને જયરાજસિંહના છોકરા મિત્રો ગોંડલસિંહ અને Ganesh Gondal બરોબર, એ બંને મિત્રો આની પહેલાં પણ જે જૂનાગઢનો જે કાંડ થયો હતો, જે છોકરાને માર્યો હતો, એના પણ મામલે એ પણ પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. એમાં પણ એ અંદર પુરાઈ ગયા હતા. તો એ મામલે આ લોકોને પણ એવો ડાઉટ લાગી રહ્યો છે કે એને માર મારી હવે ત્યારબાદ આ છોકરા માટે એને આવું કૃત્ય કર્યું છે. એટલા માટે ફરીવાર મિત્રો એક નવો વિવાદ થઈને અત્યારે સામે આવ્યો છે. તો ખરેખર આ છોકરા વિશે તમારે શું કહેવું છે? અને ઘણા બધા સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થઈ ગયા છે. હવે મિત્રો, તમને વાતમાં આગળ જણાવું તો હું તમને આગળ બીજો વિડીયો એવો બતાવવાનો છું જેને જોઈને તમે પણ ચોંકી જશો. એના પહેલાં તમને ખાસ જણાવું છું કે એ વિડીયો આના પછી આવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો, અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે, એની ખાસ નોંધ લેવી મિત્રો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને રામ રામ.